નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. ડીજેના તાલે અંતિમ યાત્રા નીકળી. જી હા, ખેડબ્રહ્મા તાલુકાના કરુંડા ગામે એકસો બાર વર્ષના દાદીમાની ડીજેના તાલે અંતિમ યાત્રા નીકળી. પરિવારજનો સાથે ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના કરુંડા ગામે એકસો બાર વર્ષીય દાદીમાનું અવસાન થતાં ડીજે સાથે તેમની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં પરિવાર સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારે આપણા સમાજમાં કોઈ પણ વ્યક્તિના પરિવારમાં કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય તે દુઃખદ હોય છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના કરુંડા ગામે શતાયુ વટાવી ચૂકેલા એકસો બાર વર્ષના દાદીમાનું અવસાન થતાં પરિવારજનોએ ડીજેના તાલે અંતિમ યાત્રા કાઢી હતી. ત્યારે કરુંડા ગામમાં સૌથી વધુ ઉંમર વટાવી ચૂકેલા એકસો બાર વર્ષીય સજનીબેન રૂપાજી વણઝારાના પાંચ પુત્રો અને સાત પૌત્રોએ ભેગા મળી દાદીમાની યાદગાર અંતિમ યાત્રા કાઢવાનું નક્કી કર્યું હતું. ત્યારે કરુંડા ગામના દાદીમાની આ અંતિમ યાત્રામાં એમના પરિવારની સાથે સમગ્ર ગામના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ અંગે પરિવારજને જણાવ્યું હતું કે એકસો બાર વર્ષીય દાદીમાએ ચાર પેઢીના પરિવારજનોને જોયા છે, જેમનું અવસાન થયું હતું. ત્યારે ડીજેના તાલે તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
લાલાને મા જશોદા જેમ ઝુલાવે જો, મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે.